તો આજે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગ તરફથી. કયા કયા જિલ્લાઓ છે ગુજરાતના જેને ધ્યાન રાખવાનું છે તે આજે અમે આપને જણાવી દઈએ. શરૂઆત કરીએ દક્ષિણ ગુજરાતથી. આમ તો તેત્રીસમાંથી મોટાભાગના જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ છે અને બાકીના વિસ્તારોમાં પણ વરસાદ થશે. સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગે આજે કરી છે, પરંતુ સૌથી પહેલા દક્ષિણ ગુજરાતનો વલસાડ વલસાડ અને નવસારી વિસ્તાર સાથે દમણ અને દાદરાનગર વિસ્તાર કે જ્યાં આગળ અઢી થી ચાર ઇંચ વરસાદ થઈ શકે છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર રાત સુધીમાં તમામ વિસ્તારની અંદર ચાર ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. તેની સાથે દક્ષિણ ગુજરાતના બે વિસ્તાર તાપી અને ડાંગ, જ્યાં પણ વરસાદ સારો થશે, પરંતુ ત્યાં આગળ કોઈ એલર્ટ આપવામાં નથી આવ્યું. હવે થોડા દક્ષિણ ગુજરાતની ઉપરના બે જિલ્લા જોઈએ, જેમાં સુરત અને ભરૂચ કે જ્યાં આગળ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટનો મતલબ છે કે આ વિસ્તારની અંદર ચારથી લઈ અને આઠ ઇંચ વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના સુરત અને ભરૂચ કે જ્યાં આગળ ચારથી આઠ ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના દિવસ પૂરતી આ આગાહી છે. તેની સાથે વધુ બે જિલ્લાઓ જે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જોડતા જિલ્લાઓ છે, જેમાં વડોદરા, નર્મદા અને છોટાઉદેપુર. તેની સાથે જ બીજા બે જિલ્લા જે મધ્ય ગુજરાત તરફના છે તે છે પંચમહાલ અને દાહોદ. એમ કુલ પાંચ જિલ્લાઓ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા, આ પાંચે જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યાં આગળ વરસાદ ચાર ઇંચ સુધી ખાબકી શકે છે. આ ચાર થી પાંચ જિલ્લાઓ કે જેઓને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓ કે જ્યાં ઓરેન્જ એલર્ટ છે. મધ્ય અને ઉત્તર ગુજરાત તરફ જઈએ તો મહીસાગર આપ જોઈ રહ્યા છો, અરવલ્લી જોઈ રહ્યા છો, સાબરકાંઠા જોઈ રહ્યા છો, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ અને ખેડા, આટલા જિલ્લાઓ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના છે કે જ્યાં આગળ એલર્ટ નથી આપવામાં આવ્યું, પરંતુ અહીંયા આગળ વરસાદની શક્યતાઓ છે, પરંતુ કોઈ એલર્ટ આપવામાં નથી આવ્યું. ઉત્તર ગુજરાતના વધુ બે મહત્વના જિલ્લા કે જ્યાં આગળ એલર્ટ આપવામાં આવ્યું છે તે છે બનાસકાંઠા અને પાટણ. આ બંને જગ્યાએ એલર્ટ આપવામાં આવ્યું છે, યલો એલર્ટ છે. એનો મતલબ એમ છે કે આજના દિવસમાં ચાર ઇંચ વરસાદની શક્યતા જોવા મળી રહી છે. આ તરફ કચ્છ અને ભુજ કે જે પણ વિસ્તારો એવા છે કે જ્યાં યલો એલર્ટ છે કે જ્યાં આગળ રાત્રિ સુધીમાં અથવા તો દસ અગિયાર વાગ્યા સુધીમાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ જોવા મળી શકે છે. આ યલો એલર્ટ વાળો વિસ્તાર છે. હવે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ આપ જોશો તો યલો અને ઓરેન્જ એલર્ટમાં જોવા મળી રહ્યા છે. યલો એલર્ટ વાળા વિસ્તારો સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, આ ત્રણેય વિસ્તારની અંદર ચાર ઇંચ સુધી વરસાદ થઈ શકે છે. પરંતુ હવે મહત્વના જિલ્લાઓ જે સૌરાષ્ટ્રના દરિયા કિનારે આવેલા જિલ્લાઓ છે જેની વાત કરીએ, જેમાં છે ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ અને મોરબી. એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આ આઠે આઠ જિલ્લાઓ એવા છે સૌરાષ્ટ્રના, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી, કે જ્યાં આગળ ઓરેન્જ એલર્ટ છે. આજના દિવસ માટે આઠ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર આ ચાર જિલ્લાઓ જે દરિયા કિનારાની આસપાસના વિસ્તારમાં આવેલા છે સૌરાષ્ટ્રના, એ ચાર જિલ્લાઓ સાથે પાંચમો જુનાગઢ, છઠ્ઠો ગીર સોમનાથ, સાતમો અમરેલી ને આઠમું રાજકોટ, કે જ્યાં આગળ સૌરાષ્ટ્રની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને આ આઠ જિલ્લા સાથે વધુ બે જિલ્લા દક્ષિણ ગુજરાતના ભરૂચ અને સુરત, આ બીજા બે જિલ્લાઓ કે કુલ દસ જિલ્લાઓ કે જ્યાં આગળ ઓરેન્જ એલર્ટ જોવા મળી રહ્યું છે. બાકી મોટા ભાગના જિલ્લાઓમાં યલો એલર્ટ છે. મધ્ય ગુજરાતમાં આજે આણંદ, અમદાવાદ, ખેડા આ ત્રણ, તેની સાથે ગાંધીનગર ચાર, ઉત્તર ગુજરાત તરફ જતા અરવલ્લી પાંચ, મહેસાણા છ અને સાબરકાંઠા સાત અને મહીસાગર આ આઠ. આ આઠ જિલ્લાઓ એવા છે કે જ્યાં આગળ વરસાદ થશે, પરંતુ કોઈ એલર્ટ નથી આપવામાં આવ્યું. તેમ બાકીના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ છે કે જ્યાં આગળ ચાર ઇંચ સુધીનો વરસાદ થઈ શકે છે. અને જ્યાં આગળ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે એ વિસ્તારો છે કે જ્યાં આગળ આજના દિવસમાં રાત્રિના દસ અગિયાર વાગ્યા સુધીમાં જ આઠ ઇંચ વરસાદ ખાબકી શકે છે. અને આ આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ તરફથી, જેઓ તરફથી ઓરેન્જ એલર્ટ ને યલો એલર્ટની જાણકારી આપવામાં આવી છે કે આ વિસ્તારો, આ જિલ્લાઓ તેત્રીસમાંથી કે જ્યાં આગળ ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે.